તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો ને? Desi karigar વ્લોગમાં સ્વાગત છે. ને ચેનલમાં કોઈ નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ઝાઝા ટાઈમ પછી આપણે આવી ગયા છે. હમણાં કામમાં થોડુંક બધું આમ તેમ હતું, કામ વધારે હતું એટલે વ્લોગ બંધ હતા. તો પાછા આપણે આવી ગયા છે, તો આગળ જોતા રહેજો.
રાજભાઈ પૈસા ઉપાડે છે લગ્નની ખરીદી માટે. રાજભાઈ ભાઈ હસ્તી છે, કરોડો રૂપિયા પડ્યા હોય એકાઉન્ટમાં.
આગળ જોઈએ કેટલા છે. આજ હોય કે વિડ્રોલ?
એ જ હોય.
કેટલા છે? 5 લાખ મારતો.
નહીં, 10 લાખ ઉપાડ લ્યો ને, હાલ છે. રાજભાઈ નીકળે છે તો ખરી ને.
ના પાડે કઈ નહીં.
ના પાડતી રાજભાઈ કે નો હાલે તો.
કાંઈ ના ના પાડે.
શું થયું એને? એસી બંધ લાગે યાર. એસી ચાલુ નથી રાખતા ને, ગરમીના મરાઈ જાય અંદર.
હા હા, તને એસી વિના હાલે નહીં.
અરે યાર, 24 કલાક એસીમાં રહું ને. અવાજ આવ્યો.
દીકરાઓ હાલે તો જા. અરે મેસેજ આવી ગયો. 1, 2, 30 લાખ કાઢી લીધો છે મિત્રો. તો આગળ જોતા રહીજો. હવે આમાંથી બધું લેવાનું છે.
તો મિત્રો, આ ભરતભાઈ આ કંઈક જોઈ છે.
ના હોય.
હા, એ કેસેટું કરે મિત્રો બેઠા બેઠા. શું કેવું નિમેશભાઈ?
ના હોય.
ના હોય. રાજવાડા સોચરા કાઢી નાખે.
મને ખબર
આમાં નહીં લ્યો.
130 માં રેડી થઈ ગયો.
જો 130 માં જો શીકણો થઈ ગયો.
એ તો ના આવે.
રાજભાઈ, તૈયાર? તારા કેટલામાં કમ્પ્લીટ થયો?
200 માં કલર હોતા. આજ અમારો વારો નહીં આવે હજી. ચાલ.
આવી ગયા ભાઈ વારે.
તો મિત્રો, આ બૂટ ભેગું કંઈક આવ્યું છે, કીવાનું છે, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. શરદી ઉધરની દવા છે કે શું છે? ક્યાં ક્યાં હું અહીંયા? હા, ઓકે ઓકે, રેડી રેડી. ગૌતમ વાળા હો સાપરની હસ્તી.
ખોટો તામો ખોટો.
હું કેવું તારું? હાવ ખોટો ને? Ready ready Salman Khan.
આમાં નબળા.
હું તો
અટાણે બોલાય હો ભાઈ.
કાં ભાઈ?
જમવાનું બાકી. અત્યારે બોલાવે જમવાનું.
એ
બીજી લઈ લે, બીજી લઈ લે.
એ એ
નજરે નોતા દીઠા એમાં મોડા રે માણારા.
ਸਖੀਆਂ ਨੇ ਸਜਣਾ ਏ, ਮੈਂ ਵੀ ਸਵਰਨਾ ਏ। ਅੱਜ ਦਿਨ ਚੜਿਆ ਤੇਰੇ ਨਾਮ ਦਾ ਵੇ। ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਹਾਏ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਨੇ ਰੇ ਤੇ, ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਨੇ ਰੇ ਤੇ, ਕਾਸ਼ਨੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀ ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ, ਕਾਸ਼ਨੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀ।
अखियां मेरी पूछ रही है तुमको, मेरे चैन नहीं है किथे लड़ाइयाँ तू अखियां किथे लड़ाइयाँ। कैसे तुझको मैं बताऊं राहें तेरी तकदी जाऊं, नींदां चुराइयां वे, तू मेरियां नींदां चुराइयां वे। पंछी बोले हैं क्या, पिया सुन ले चलो, प्यास बढ़ती रहे, प्यार होता रहे। आज दिल से सदा आ रही है सुनो, इश्क जगता रहे, वक्त सोता रहे।
हो कुछ भी नहीं है तेरे कदमों से आगे, कदमों से आगे, कदमों से आगे। आंखों पे मोहब्बत लिख दे, सांसों पे मोहब्बत लिख दे, होठों पे।